જનતા દળના કાર્યકારી રાષ્ટ્રીય અધ્યક્ષ સંજય કુમાર ઝાએ બિહાર વિધાનસભાની આગામી ચૂંટણીના સંદર્ભમાં વિપક્ષ પર આકરા પ્રહારો કર્યા. તેમણે ભારપૂર્વક જણાવ્યું છે કે વિપક્ષને સત્તામાં ન આવવાનો ડર છે, જેના પરિણામે તેઓ નિરાશ થઈને જુઠ્ઠાણું અને ભ્રામક પ્રચાર ફેલાવી રહ્યા છે. સંજય કુમાર ઝાએ નિવેદન આપ્યું કે બિહારની જનતા મુખ્યમંત્રી નીતિશ કુમારના સુશાસન અને વિકાસની યાત્રામાં વિશ્વાસ ધરાવે છે. તેથી આગામી ચૌદ નવેમ્બર બે હજાર પચીસના રોજ ચૂંટણીના પરિણામો જાહેર થયા પછી રાષ્ટ્રીય લોકતાંત્રિક ગઠબંધનની સરકાર મુખ્યમંત્રી નીતિશ કુમારના નેતૃત્વમાં જ બનશે. સંજય કુમાર ઝાએ વધુમાં જણાવ્યું હતું કે આ ચૂંટણી વિકાસ વિરુદ્ધ જંગલરાજ વચ્ચેનો સ્પર્ધાત્મક જંગ છે. તેમણે વિપક્ષ પર કટાક્ષ કરતા કહ્યું કે જ્યારે દેશમાં ઉદારીકરણનો યુગ શરૂ થયો ત્યારે બિહારમાં ઉદ્યોગો અને માહિતી તંત્રની સ્થાપના થવી જોઈતી હતી, તેના બદલે ત્યાં ચરવાહા વિદ્યાલયોની સ્થાપના થઈ અને અપહરણનો ઉદ્યોગ વિકસ્યો હતો. તેમણે ભાર મૂક્યો કે નીતિશ કુમારના શાસન હેઠળ છેલ્લા બે દાયકામાં બિહાર માળખાગત સુવિધાઓ, કાયદો અને વ્યવસ્થા, વીજળી અને મહિલા સશક્તિકરણના ક્ષેત્રે નોંધપાત્ર પ્રગતિ કરી છે. તેમણે વિપક્ષના અન્ય મુદ્દાઓ, જેમ કે મતદાર યાદીમાં વિશેષ સઘન સુધારણા અભિયાન પર ઉઠાવેલા સવાલોને પણ ફગાવી દીધા હતા. સંજય કુમાર ઝાએ પ્રશ્ન કર્યો કે શું વિપક્ષ બનાવટીઓ અને મૃત મતદારોને પણ મત આપવા દેવા માંગે છે? તેમણે સ્પષ્ટતા કરી કે ચૂંટણી પંચનો હેતુ ફક્ત બિનઅધિકૃત મતદારોને દૂર કરવાનો છે. અંતે તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે નીતિશ કુમારના શાસન હેઠળ બિહાર ચોથા ગિયરમાંથી પાંચમા ગિયર તરફ આગળ વધવા તૈયાર છે અને રાજ્યની જનતા વિકાસના આ ગતિને પાછી ખેંચીને રિવર્સ ગિયરમાં જવા માંગતી નથી.
इतने बड़े अर्थशास्त्री है वो, पूरा दुनिया में आपने देखा है इस तरह का अगर किसी भी अर्थशास्त्री से बात कीजिए, ये डेस्परेशन है उनका। उनको पता है कि रिजल्ट क्या होने वाला है, बुरी तरह हारने वाला है। ये बौखलाहट में इस तरह का वो बात कर रहे हैं और कुछ नहीं है इसमें। और जो हम लोग देख रहे हैं लोगों का मिजाज, अब तो हम लोग चले आए, नॉमिनेशन शुरू हो गया, लोगों का मिजाज बिल्कुल नीतीश कुमार जी के सरकार चौदह नवंबर को जब रिजल्ट आएगा, नीतीश कुमार जी की सरकार बनेगी। और ये सब जब डिस्परेशन तब होता है जब खुद पता चल जाता है कि ग्राउंड पर कुछ बचा नहीं। यही
दिल्ली में बैठक है। दिल्ली में सर एनडीए की बैठक।
बातचीत होगी हम लोगों की और मुझे लगता है जल्दी ही आपके सामने सब आ जाएगा।